સુરતમાં હાલ લગ્નસરાની સિઝન ચાલી રહી છે, ત્યારે વેસુ વિસ્તારમાં એક લગ્ન લોહિયાળ બનતા રહી ગયા હતા. એક લગ્ન પ્રસંગનો જમણવાર ચાલતો હતો, જ્યાં આવેલા એક યુવકને પૂછવામાં આવ્યું કે તું વગર આમંત્રણે કેમ આવ્યો છે? આવી મજાકના બદલામાં યુવકે તેના મિત્ર સાથે મળીને બખેડો ઊભો કરી મારામારી પર ઉતરી આવ્યો હતો. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે એકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વેસુ વિસ્તારમાં યુવક પર જાહેરમાં હુમલો કરાયો હતો. લગ્નમાં આમંત્રણ નથી તો પણ કેમ આવ્યો તેવું કહેતા જ ચપ્પુના ઘા ઝીંકી દેવાયા હતા. હુમલાખોર ચિરાગ પટેલે નીરજ પટેલ અને અન્ય લોકો પર ચપ્પુથી હુમલો કર્યો હતો. સમગ્ર હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વેસુ પોલીસે હુમલાખોર ચિરાગ પટેલની ધરપકડ કરી છે, જેની તપાસમાં ચિરાગ પટેલ અગાઉ પણ પોલીસકર્મી પર હુમલો કરી ચૂક્યો હોવાનો ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે. સામાન્ય બોલાચાલીમાં ઉગ્ર બની જતા આરોપીને પોલીસ કાયદાનું ભાન કરાવે તેવી આશા ફરિયાદીએ વ્યક્ત કરી હતી.